નમસ્તે વિદ્યાર્થી મિત્રો તથા વાલીગણ, આજે આપણે જે નમો લક્ષ્મી યોજના છે કે જેમાં 50,000 જેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. આજે નમો લક્ષ્મી યોજના છે તેમાં કોને કોને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, કયા ધોરણ માટે કેટલી રકમ મળે છે અને તેના માટે શું શું નિયમો હોય છે તેના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં જે આ નમો લક્ષ્મી યોજના છે તેમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા નથી લેવામાં આવતી, પરંતુ ઘણી એવી પરીક્ષાઓ આવે છે શિષ્યવૃત્તિ માટેની ધોરણ 1થી 8માં, જેમ કે સીઈટી છે, જ્ઞાન સાધના સ્કોલરશીપ છે, એનએમએમએસ છે. આવી ધોરણ 1થી 8માં આવતી તમામ સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી એ પણ અમે બિલકુલ ફ્રીમાં કરાવીએ છીએ. અમારા વોટ્સઅપ ગ્રુપમાં અમે સમયાંતરે ટેસ્ટ લઈએ છીએ અને યોગ્ય સાહિત્ય પૂરું પાડીએ છીએ. તો અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે નંબર આપેલો છે આ નંબર પર હાઈ કરીને મેસેજ કરવો અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે, એ લિંક પરથી પણ તમે જોઈન થઈ શકો છો. અહીંયા વિડીયોની નીચે મોર બટન પર ક્લિક કરવાનું રહેશે. મોર બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપન થશે. અહીંયા જો વોટ્સઅપની લિંક આપેલી છે, અહીંયા ક્લિક કરવાથી તમે ગ્રુપમાં જોઈન થઈ જશો. અને આવી તમામ સ્કોલરશીપ યોજનાઓ માટેના વિડીયો માટે અહીંયા જે સબસ્ક્રાઈબ કરવાનું બટન આપેલું છે ત્યાંથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજી એક વાત કે જે એનએમએમએસ છે, જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ છે, જ્ઞાન સેતુ છે જે પાંચમા ધોરણમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવે છે, જવાહર નવોદય છે, આવી તમામ પરીક્ષાઓ માટે અમે ખુલતા સત્રથી ધોરણ 8માં આવતી તમામ સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી માટે સમયાંતરે યુટ્યુબ ચેનલમાં વિડીયો લેક્ચર પણ મૂકવામાં આવશે. તો આ વિડીયો લેક્ચર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લેક્ચરની સાથે તે લેક્ચર આધારિત ટેસ્ટ પણ મૂકવામાં આવશે. હવે આપણે વાત કરીએ નમો લક્ષ્મી યોજના વિશે, તો કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણ બાદ વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે તે બાબત સુનિશ્ચિત કરવાની ભલામણો કરેલ છે. પ્રાથમિક શિક્ષણમાં વિદ્યાર્થીઓના 100% નામાંકન અને સ્થાયીકરણ માટે અને તેમાં પણ કન્યા કેળવણીની દિશામાં રાજ્ય સરકાર દ્વારા અસરકારક કામગીરી થયેલ છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કન્યાઓ વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે આ યોજના બહાર પાડવામાં આવેલ છે. જે ઠરાવ પસાર કરવામાં આવેલ છે એ વિશે ચર્ચા કરીએ તો કે પ્રસ્તુત બાબતે કાળજીપૂર્વકની વિચારણાના અંતે રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને, મિત્રો આ યોજના માત્ર ને માત્ર વિદ્યાર્થિનીઓ માટે છે, એટલે કે દીકરીઓ માટે આ યોજના છે. આર્થિક સહાય આપવાની યોજના નીચેની શરતોને આધીન અમલમાં મૂકવામાં આવેલ છે. તો કે યોજનાનું નામ છે મિત્રો નમો લક્ષ્મી યોજના. લાભાર્થીની પાત્રતા તો કે રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે GSSSEB છે અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ CBSE દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને નીચે મુજબની પાત્રતાને આધીન આ સ્કોલરશીપ આપવામાં આવશે. ઓકે, રાજ્યની સરકારી અથવા અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ, અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળાઓમાં પ્રાથમિક શાળામાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અથવા તો રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં RTE અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અથવા ઉપર એ અને બી સિવાયની જે વિદ્યાર્થિનીઓએ એટલે કે ગ્રાન્ટેડ સરકારી અને ગ્રાન્ટેડ અથવા તો પ્રાઇવેટ સ્કૂલ કે જેમાં RTE હેઠળ અભ્યાસ કરેલો હોય એ સિવાય જે વિદ્યાર્થિનીઓએ ધોરણ 8 પૂર્ણ કર્યા બાદ ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય તેવી તમામ વિદ્યાર્થિનીઓને આ શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. હવે મિત્રો વાત કરીએ કે આ સ્કોલરશીપ કેટલી અને કયા ધોરણમાં કેટલી મળશે. તો કે આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કર્યાથી પાત્રતા ધરાવનાર દરેક વિદ્યાર્થિનીને કુલ 50,000 રૂપિયા સુધીની સહાય નીચે મુજબ મળવા પાત્ર છે. એમાં આપણે જોઈએ ધોરણ વાઇઝ તો કે ધોરણ 9 અને 10ના મળીને કુલ તમને 20,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી તમને 9મા અને 10 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે માસિક 500 રૂપિયા મુજબ વાર્ષિક 5,000 પ્રમાણે બંને વર્ષના મળી કુલ 10,000 રૂપિયા ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના 10,000 છે એ ધોરણ 10ની બોર્ડ પરીક્ષા પાસ કરશો એ પછી મળવાપાત્ર રહેશે. એટલે કે જ્યારે તમે ધોરણ 9માં અભ્યાસ કરો છો એ વખતે તમને કુલ 10 મહિનાના 500 રૂપિયા મળશે, એટલે કે એ 5,000 રૂપિયા મળશે, દર મહિને 500 રૂપિયા મળશે. પછી જ્યારે તમે ધોરણ 10માં અભ્યાસ કરો છો એ વખતે પણ તમને 10 મહિનાના કુલ 500 રૂપિયા દર મહિને, એટલે કે એ 5,000 આ મળી આ તમને 10,000 રૂપિયા મળશે. અને 10,000 જે બાકી રહે છે એ તમે જ્યારે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરશો એ પછી તમને મળવા પાત્ર રહેશે. હવે આગળ વાત કરીએ તો કે ધોરણ 11 અને 12ના મળી કુલ 30,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી 11 અને 12 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે રૂપિયા 750 અને એટલે કે 7,500 પ્રમાણે બંને વર્ષના મળીને તમને 15,000 રૂપિયા ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના 15,000 રૂપિયા છે એ ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરશો એ પછી મળવાપાત્ર રહેશે. એટલે કે ધોરણ 11માં જ્યારે તમે અભ્યાસ કરતા હશો ત્યારે તમને દર મહિને 750 રૂપિયા મળશે. આવા 10 મહિના મળશે, એટલે કે 750 તમને 10 મહિના સુધી મળશે, એટલે 7,500 એ થયા. અને જ્યારે તમે 12મા ધોરણમાં અભ્યાસ કરતા હશો ત્યારે પણ તમને દર મહિને 750, એટલે કે 10 મહિનાના તમને 7,500, આ બંને મળીને તમને કુલ 15,000 રૂપિયા એમ દર મહિને મળશે. જ્યારે બાકીના જે 15,000 રૂપિયા છે એ તમે જ્યારે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરશો એ પછી તમને મળવાપાત્ર થશે. સહાયની રકમ કઈ રીતે ચૂકવવામાં આવશે એ વિશે ચર્ચા કરીએ. અહીંયા જે આપેલ છે ટોપિક મુદ્દાઓ એ શાળાઓ માટે છે, પરંતુ આપણે એમાંથી જોઈએ કે આ યોજનાના અમલીકરણ અધિકારી તરીકે નિયામક શ્રી શાળાઓ રહેશે. નિયામક શ્રી શાળાઓ દ્વારા આ સહાય યોજનાનું સુચારુ સંચાલન માટે એક અલગ નમો લક્ષ્મી પોર્ટલ બનાવવાનું રહેશે. આ યોજના હેઠળ આર્થિક સહાયની ચૂકવણી નિયામક શ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી વિદ્યાર્થિનીના માતાના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થિનીના માતા હયાત ન હોય તે કિસ્સામાં રકમ વિદ્યાર્થિનીના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ જે સ્કોલરશીપ છે એ તમામ વિદ્યાર્થિનીના માતાના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે, અથવા તો જે વિદ્યાર્થિનીઓના માતા હયાત ન હોય તેવા કિસ્સામાં તે વિદ્યાર્થિનીના ખાતામાં આ રકમ જમા કરવામાં આવશે. પાત્રતા ધરાવનાર વિદ્યાર્થિનીઓને શૈક્ષણિક સત્ર શરૂ થયાથી ચકાસણી પૂરી કરી શક્ય હોય ત્યાં સુધી જૂન માસની સહાય રકમ સંબંધિત બેંક ખાતામાં જૂન માસમાં જ જમા કરવાની રહેશે. અન્યથા મોડામાં મોડી જુલાઈ માસમાં જૂન જુલાઈની સહાયની રકમ એક સાથે સંબંધિત બેંક ખાતામાં જમા કરાવવાની રહેશે. શૈક્ષણિક વર્ષ દરમિયાન બાકીના મહિનાઓની સહાયની રકમ જે તે મહિનાની 10 તારીખ સુધીમાં સંબંધિત વિદ્યાર્થિનીના માતા અથવા તો વિદ્યાર્થિનીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. શૈક્ષણિક વર્ષ 2023-24માં ધોરણ 8થી 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ધોરણ 9થી 12માં પ્રવેશ મેળવે તો તેઓને પણ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે જે અત્યારે 2023-24માં ધોરણ 8થી 11માં અભ્યાસ કરતી તે વિદ્યાર્થિનીઓને પણ આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. તે માટે આ વિદ્યાર્થિનીઓને પાત્રતાનું ધોરણ પારા 2માં જણાવ્યા પ્રમાણે જ રહેશે. જે આગળ વાત કરીએ.
શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જ્યાં જરૂર જણાય ત્યાં વિદ્યાર્થીનીઓની હાજરી અંગેની સ્થળ તપાસ અચાનક શાળાને કોઈપણ પ્રકારની જાણ કર્યા વિના કરવામાં આવશે. જે દરમિયાન જે વિદ્યાર્થીનીઓની હાજરી અગાઉના મહિનાઓમાં સરેરાશ 80% નહીં જળવાતી હોય તેવી વિદ્યાર્થીનીઓની સહાય બંધ કરી દેવામાં આવશે. એટલે કે તમારે શાળાએ જે વિદ્યાર્થીનીઓની હાજરી 80% જેટલી નહીં હોય તો આ શિષ્યવૃત્તિ તમને મળશે નહીં. કોઈ પણ કારણોસર જો વિદ્યાર્થીની અર્ધવચ્ચેથી શાળા છોડી દે તો તેવા કિસ્સામાં આગળની સહાયની રકમ મળવા પાત્ર રહેશે નહીં તથા વિદ્યાર્થીનીને ચૂકવાયેલી સહાયની રકમ પરત લેવાની રહેશે નહીં. કોઈ કારણોસર જો કોઈ વિદ્યાર્થીની છે એ અધવચ્ચેથી પોતાનું ભણતર અથવા તો શાળા છોડી દે તો તે વિદ્યાર્થીનીને હવે આગળ પછી કોઈ પણ પ્રકારની શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં, પરંતુ જે અગાઉ જે શિષ્યવૃત્તિ ચૂકવેલી છે તેને કોઈ પરત લેવામાં આવશે નહીં. રિપીટર વિદ્યાર્થીનીના કિસ્સામાં જે તે ધોરણની સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં આવશે નહીં. જો વિદ્યાર્થીની આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં નિયમાનુસાર સહાય મળવાપાત્ર રહેશે. વર્ષ 2024-25ની રિપીટર વિદ્યાર્થીનીઓને ધોરણ 8નો અભ્યાસ જે પ્રકારની શાળામાં કર્યો હોય તે મુજબની પાત્રતા આધારે આ સહાય મળવાપાત્ર રહેશે. બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કર્યેથી મળવાપાત્ર સહાય જ્યારે પણ બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તે પછી મળવાપાત્ર રહેશે. જે કિસ્સાઓમાં વિદ્યાર્થીની એકથી વધારે પ્રયત્ને બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તેવા કિસ્સામાં બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે ત્યારે સહાય મળવાપાત્ર રહેશે. હવે જે આપણે વાત કરી કે જે તમને માસિક દર વર્ષે જે દર મહિને જે શિષ્યવૃત્તિ આપવાની છે એ, અને પછી એક શિષ્યવૃત્તિ જે છે કે જે તમને બોર્ડ પરીક્ષા તમે પાસ કરો એ પછી મળવાની છે, તો એમાં જ્યારે તમે બોર્ડની પરીક્ષા પાસ કરશો એ પછી જ તમને એ સહાય મળશે. વિદ્યાર્થીનીને સરકારની અન્ય કોઈ યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ વધારાના લાભ તરીકે મળવાપાત્ર રહેશે. હવે કોઈ પણ વિદ્યાર્થીની છે એ અન્ય કોઈ પણ સ્કોલરશીપનો લાભ તમને મળતો હોય સરકાર દ્વારા, તો પણ તમે આ સ્કોલરશીપનો તો લાભ લઈ જ શકો છો. તો મિત્રો, આગળ વાત કરીએ એ પ્રમાણે કે આ નમો લક્ષ્મી યોજનામાં તો કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવતી નથી, પરંતુ જે પણ સ્કોલરશીપની પરીક્ષા લેવામાં આવે છે, જે સ્કોલરશીપ માટે પરીક્ષા લેવામાં આવે છે તેના માટે અમે સમયાંતરે અમારા ગ્રુપમાં ટેસ્ટ લઈએ છીએ. જેમ કે NMMS છે, જવાહર નવોદય છે, જ્ઞાન સાધના છે, ધોરણ 5માં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે. આ તમામ પરીક્ષા માટે અમે રેગ્યુલર ટેસ્ટ લઈએ છીએ, યોગ્ય સાહિત્ય પૂરું પાડીએ છીએ. તો અમારા WhatsApp ગ્રુપમાં આ નંબર પરથી મેસેજ કરીને જોઈન થઈ શકો છો અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંક પરથી જોઈન થઈ શકો છો.
અને હવે ખુલતા સત્રથી અમે ધોરણ 1થી 8માં આવતી તમામ સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી માટે સમયાંતરે યુટ્યુબ ચેનલમાં વિડીયો લેક્ચર પણ મૂકવાના છીએ તથા વિડીયો લેક્ચરની સાથે સાથે ટેસ્ટ પણ આપવામાં આવશે. તો નૂતન જ્ઞાન સેતુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો.